નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 23/9/2024ને વાર સોમવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ શરૂ થવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આગામી વરસાદને લઈને હવામાન વિભાગ, અંબાલાલ પટેલ ઉપરાંત Paresh Goswami ની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં છેલ્લા થોડા દિવસથી વરસાદે વિરામ લીધો છે. ત્યારે હવામાન વિભાગે ફરી એકવાર ભારે વરસાદ પડવાની સંભાવના દર્શાવી છે, જેને કારણે આગામી દિવસોમાં રાજ્યમાં ફરી એકવાર નવો રાઉન્ડ શરૂ થવાની સંભાવનાઓ છે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે ગુજરાતમાં ચોમાસું વિદાય લે તે પહેલાં કેટલાક વિસ્તારોમાં ફરી એકવાર ભારે વરસાદની સ્થિતિ જોવા મળી શકે છે. આગામી દિવસોમાં બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સર્જાવાની શક્યતાઓ છે અને તેની અસર ગુજરાત ઉપર થવાની છે. મિત્રો, હવામાન વિભાગે જાહેર કરેલા વેધર મેપ પ્રમાણે આજે એટલે કે સોમવાર 23મી તારીખે અમરેલી, ભાવનગર, આણંદ હોય કે ખેડાના વિસ્તારો, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. તો વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ હોય કે નર્મદાના વિસ્તારો, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારો, દમણ, દાદરાનગર હવેલીના અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. તો આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં વરસાદની કોઈ આગાહી કરવામાં આવી નથી. વધુમાં મંગળવાર એટલે કે 24મી તારીખના રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ હોય કે ખેડાના વિસ્તારો, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદમાં છૂટાછવાયા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. તો વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ હોય કે નર્મદાના વિસ્તારો, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારો, દમણ, દાદરા નગર હવેલીના અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં વરસાદની કોઈ ચેતવણી આપવામાં આવી નથી. વધુમાં 25 તારીખ અને બુધવારના રોજ વરસાદની તીવ્રતા વધતી જોવા મળશે. આ તારીખે ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરમાં અમુક સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે.
તો અમદાવાદ હોય કે ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ અને ખેડાના વિસ્તારો, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ અને વડોદરાના વિસ્તારો, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત અને તાપીના વિસ્તારો, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. તો આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં વરસાદની કોઈ આગાહી કરવામાં આવી નથી. વધુમાં 26 તારીખની જો વાત કરવામાં આવે તો 26 તારીખ અને ગુરુવારના રોજ પણ વરસાદની તીવ્રતા વધતી જોવા મળશે. આ તારીખે ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી હોય કે ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરમાં અમુક સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. તો અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ હોય કે બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, ખેડા અને અરવલ્લીના વિસ્તારો, મહીસાગર, પંચમહાલ, દાહોદ અને વડોદરાના વિસ્તારો, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદાના વિસ્તારો, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારો, દમણ અને દાદરાનગર હવેલીના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. તો આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં વરસાદની કોઈ આગાહી કરવામાં આવી નથી. વધુમાં 27 તારીખની જો વાત કરવામાં આવે તો 27 તારીખ એટલે કે શુક્રવારના રોજ વરસાદની તીવ્રતા વધારે વધતી જોવા મળશે. આ તારીખે ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી હોય કે ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરમાં અમુક સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. તો અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા હોય કે પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ અને ખેડાના વિસ્તારો, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદના વિસ્તારો, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ અને નર્મદાના વિસ્તારો, સુરત, તાપી, ડાંગ અને નવસારીના વિસ્તારો, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના ઘણા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. તો આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં વરસાદની કોઈ ચેતવણી આપવામાં આવી નથી. ત્યારબાદ 28 તારીખ એટલે કે શનિવારના રોજ ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી હોય કે ભાવનગર, બોટાદમાં છૂટાછવાયા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. તો અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા હોય કે સાબરકાંઠા, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદના વિસ્તારો, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદાના વિસ્તારો, સુરત, તાપી, ડાંગ અને નવસારીના વિસ્તારો, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના અમુક સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. તો આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં વરસાદની કોઈ ચેતવણી આપવામાં આવી નથી.
હવે મિત્રો આગળ વાત કરીએ તો રાજ્યમાં એકાએક વરસાદ બંધ થતાં ગરમીનો પારો ઊંચકાયો છે, ત્યારે લોકો અસહ્ય બફારાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે હવામાન નિષ્ણાતો દ્વારા વરસાદને લઈને ફરી એકવાર આગાહી કરવામાં આવી છે. મિત્રો, બંગાળની ખાડીમાં સિસ્ટમ સર્જાઈ હોવાનું હવામાન નિષ્ણાતો જણાવી રહ્યા છે. બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમની ગુજરાત ઉપર કેવી અસર થશે તેને લઈને પણ આગાહી દર્શાવી દેવામાં આવી છે. તેમજ આ સિસ્ટમ મજબૂત હોવાને કારણે ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં પણ ભારે વરસાદ પડવાનું કારણ હવામાન નિષ્ણાતો જણાવી રહ્યા છે. આ બાબતે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે તારીખ 24 સપ્ટેમ્બર આસપાસ બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ સર્જાય છે. આ સિસ્ટમથી ઓરિસ્સા, વિશાખાપટ્ટનમ, આંધ્રપ્રદેશ, દક્ષિણ મહારાષ્ટ્ર સહિતના દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં તેની અસર જોવા મળશે. તેમજ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાનો છે. તેમજ મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં પણ વરસાદની સંભાવના સેવાઈ રહી છે. પંચમહાલના અનેક ભાગોમાં 1 ઇંચથી વધારે વરસાદ પડી શકે છે. તેમજ ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લીમાં પણ અડધા ઇંચથી વધુ વરસાદની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રના જૂનાગઢ, ભાવનગર, અમરેલીમાં પણ છૂટો છવાયો વરસાદ પડવાની સંભાવના તેમણે જણાવી છે. ત્યારબાદ હવામાન નિષ્ણાત Paresh Goswami એ પણ જણાવ્યું છે કે હજુ ચોમાસાએ ગુજરાતમાંથી વિદાય લીધી નથી. આગામી સમયમાં હજુ પણ વરસાદનો છેલ્લો રાઉન્ડ આવવાનો છે. બંગાળની ખાડીમાં સર્જાઈ રહેલ સિસ્ટમ જો ગુજરાત તરફ આવવાની શક્યતાઓ છે, ત્યારે આ સિસ્ટમ છત્તીસગઢ, મધ્યપ્રદેશ થઈને ગુજરાતમાં આવે તેવી શક્યતા પૂરેપૂરી દેખાઈ રહી છે.